આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર કુલ છેતાલીસ દરખાસ્તો હતી છેતાલીસ દરખાસ્તોમાંથી એક સત્યાવીસ નંબરની જે દરખાસ્ત છે જે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાજકોટ શહેરની અંદર અલગ અલગ હોર્ડિંગ બોર્ડની સાઇટના ટેન્ડરો આવ્યા હતા આ ટેન્ડરોમાં સ્ટેન્ડિંગ કમિટીને વિસંગતતાઓ દેખાણી છે જેના કારણે વધુ અભ્યાસ અર્થે આ દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવી છે જ્યારે એકવીસ નંબર ની દરખાસ્ત રાજકોટ લોહાણા મહાજન દ્વારા રેસકોર્સ ગ્રાઉન્ડ માંગવામાં આવ્યું હતું પરંતુ એ કાર્યક્રમ રાજકોટ લોહાણા મહાજન દ્વારા એ કાર્યક્રમ કેન્સલ રાખ્યો છે એટલે એ દરખાસ્ત અમે રદ કરીએ છીએ એમ લોકોનો કાર્યક્રમ કેન્સલ છે જેથી તેમનો પત્ર પણ આવ્યો છે એ દરખાસ્ત અમે રદ કરીએ છીએ આજની કુલ બેઠકની અંદર આડત્રીસ કરોડ પંદર લાખ છ્યાસી હજાર જેવા માતબર વિકાસના કામો આજે અલગ અલગ વોર્ડ ની અંદર આજે મંજૂર કર્યા છે ખાસ કરીને રોડ ના કામો જ્યાં નવા રોડ બનાવવાના છે એ ડીઆઈ ના ડ્રેનેજ ના રોશની ના પછી વોટર વર્ક ના અલગ અલગ કુલ છેતાલીસ દરખાસ્તો હતી એમાં આડત્રીસ કરોડ જેવી માતબર રકમ ની રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ની સ્ટેન્ડિંગ કમિટી આજે મંજૂરી આપી છે રાજ્ય સરકારના નિર્દેશ મુજબ

આર બિગટમાં નવી ભરતીઓ આવનારા દિવસોમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવવાની છે એટલે રાજકોટ મહાનગરપાલિકાનું 650 થી વધુ અંદાજે 650 થી વધુ સ્ટાફનું સેટઅપ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું થવાનું છે એને પણ આજે મંજૂર કરવામાં આવ્યું છે ખાસ ના ના એક લાખની વસ્તીએ એક ફાયર સેશન જે ટુકડા કરવામાં આવ્યા છે એ લોકોની લોકોને પડતી ભૂતકાળમાં જે મુશ્કેલીઓ પડતી હતી કે ભાઈ ક્યારેક આગ લાગે અને સમયસર ન પહોંચી શકે એના માટે રાજ્ય સરકારનો આ નિર્ણય છે જેને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ આવકારે છે અને આવનારા દિવસોની અંદર આ પાંચસો ચારસોને ચોવીસ અંદાજિત લોકોની જે ભરતી કરવાની છે એના માટેનો જ આખો નિર્ણય કરવામાં આવ્યો છે ખર્ચ લાખ રૂપિયાનો જ ખાલી માત્ર સાડા છ લાખ રૂપિયાનો દરખાસ્ત છે કારણ કે જે કોર્પોરેશનમાં જે રેડ કોન્ટ્રાક્ટ ન થયા એવી જે વસ્તુ બહારથી મંગાવી પડતી હોય દાખલા તરીકે ટોપી છે તો આ બહારથી બારથી છે અલગ અલગ વાહનોના જે ખર્ચા હતા એક સાડા છ સાત લાખ રૂપિયા જે અંદાજિત ખર્ચ છે એને આજે મંજૂર કરવામાં આવ્યો છે